સરહદી વિસ્તાર એવા થરા શહેરમાં ઠંડીનો ચમકારો વધુ હોવાના કારણે જરૂરિયાતમંદ લોકોને બે હજાર ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં પરમ પૂજ્ય પદ્મભૂષણ શ્રી સ્વામી સચ્ચિદાનંદજી બાપુ સચ્ચિદાનંદ સેવા સમાજ ટ્રસ્ટ દંતાલી દ્વારા પાંચસો ધાબળા, ડીડી રાજપૂત દ્વારા પાંચસો ધાબળા, રમેશજી સવાજી રાજપૂત દ્વારા પાંચસો ધાબળા, થરાદ સરદાર સેના દ્વારા પાંચસો ધાબળા આપવામાં આવ્યા હતા. શિયાળાની કકડતી ઠંડીમાં બચવા માટે ગરમ ધાબળાનું વિતરણ કરાયું હતું, જેમાં પરમ પૂજ્ય પદ્મભૂષણ શ્રી સ્વામી સચ્ચિદાનંદજી બાપુ, નાગરવન બાપુ, કરબુણ સંત શ્રી રામલખનદાસ બાપુ, ચારડા સંત શ્રી અંકિતપુરી બાપુ, ભાપી રાજપૂત સમાજ અગ્રણી ડીડી રાજપૂત, કાનજીભાઈ રાજપૂત, નડેશ્વરી ટ્રસ્ટના પ્રમુખ હરજી રાજપૂત, નગરપાલિકા પૂર્વ પ્રમુખ પથુસિંહ રાજપૂત, ડોક્ટર મહેશદાન ગઢવી, સવાઈજી રાજપૂત, ડોક્ટર હીરાભાઈ પટેલ સહિત તમામ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
સચ્ચિદાનંદજી મહારાજ દંતાલી આશ્રમ વાળા બાપુ આજે થરાદ ખાતે પધાર્યા છે. ગઈકાલે ચારડા મુકામે ભાઈ શ્રી રમેશભાઈની જે નર્મદા પરિક્રમાની યાત્રા હતી એ નિમિત્તે ગંગા થાળીનો પ્રોગ્રામ હતો, ત્યાં પણ બાપુની હાજરી હતી અને આજે સવારે અહીં ધાબળા વિતરણનો પ્રોગ્રામ બાપુના હસ્તે રાખવામાં આવેલ છે. ગરીબ પરિવારો, જરૂર જરૂરમંદ પરિવારોને અત્યારે અંદાજે બે હજાર જેટલા ધાબળાનું વિતરણ પૂજ્ય બાપુના હાથે અત્યારે થરાદ ખાતે થઈ રહ્યું છે. બાપુજી પોતાના તથા અન્ય દાતાઓના દ્વારા જે આ ધાબળા વિતરણનું દાન કરવામાં આવ્યું છે એ અત્યારે બાપુના હસ્તે થરાદ ખાતે અત્યારે વિતરણ થઈ રહ્યું છે અને ખૂબ જ બહોળી સંખ્યામાં જરૂરિયાતમંદ લોકો અત્યારે ધાબળાનો લેવા માટે, એનો લાભ લેવા માટે અત્યારે પધારી રહ્યા છે અને બાપુના હસ્તે તેનું શુભ વિતરણ થઈ રહ્યું છે.
ગુરુ કૃપા સાઉન્ડ વાવ, સુભાષભાઈ, ખૂબ સારું ઓપરેટિંગ છે એમનું.
પરમ પૂજ્ય પદ્મભૂષણ સ્વામી સચ્ચિદાનંદ બાપુ મારી નર્મદા પરિક્રમાની ગંગા થાળી નિમિત્તે ગઈકાલે ચારડા પધાર્યા હતા અને સાથે સાથે બહોળી સંખ્યામાં સંબંધીઓ, સ્નેહીજનો, મિત્રો એ પણ અંદાજે આઠથી દસ હજાર લોકો બાપુના આશીર્વચન અને દર્શનનો લાભ લીધો હતો.
કિંમતી સમય ફાળવી અને ખડે પગે આજના કાર્યમાં મદદરૂપ બની રહ્યા છે. તો સેવા સ્વયંસેવકો, કાર્યકર્તાઓ એક સમયનું દાન આ શુભ કાર્યની અંદર આપી રહ્યા છે. તો આ કાર્યક્રમમાં સહભાગી બનનાર તમામ દાતાઓ,
ત્યારબાદ આજે થરાદ મુકામે પૂજ્ય બાપુની પ્રેરણાથી જ સવાઈભાઈની લાટીએ જરૂરિયાતમંદોને ધાબળા વિતરણનો કાર્યક્રમ છે.
તમામ કાર્યકર્તાઓ, સ્વયંસેવકો, પૂર્ણ બધાને આજના પ્રસંગે ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ પાઠવીએ છીએ. એમના આ શુભ કાર્યને, માનવ સેવાના, સમાજ સેવાના કાર્યને ખૂબ ખૂબ બિરદાવીએ છીએ.
આ ધાબળા કુલ બે હજાર નંગ થરાદ તથા થરાદની આજુબાજુના ગામડાઓમાં જરૂરિયાતમંદોને વિતરણ કરવામાં આવી રહ્યા છે, જેમાં પૂજ્ય બાપુના પ્રેરણાથી જ પાંચસો ધાબળા
ભગવાનમાં તમે ખૂબ આવા ઘણા કેટલાય કામો દાતાઓના હસ્તે અવારનવાર એ અન્નદાન કાર્યક્રમના દાતાજી આપણા રાજુભાઈ હોય, હોય, સેવાનું કાર્ય ગમે ત્યારે હોય, એમની પાસે કોઈ પણ વાત કરે ત્યારે
અંજુફુઈ તરફથી પાંચસો, ડીડી રાજપૂત તરફથી પાંચસો, જે બાપુની પ્રેરણા, માર્ગદર્શન અને આશીર્વાદથી જે સરદાર સેના બની છે તેના તરફથી અને પાંચસો ધાબળા અમરીબા હરસિંહજી રાજપૂત ચારડા તરફથી, એમ કુલ બે હજાર ધાબળા અત્યારે જરૂરિયાતમંદોને પૂજ્ય બાપુના સાનિધ્યમાં વિતરણ કરવામાં આવી રહ્યા છે.
Bureau report, Satyanirbhay News Channel, Bhay news channel.